ગુજરાતે જે અત્યાર સુધીમાં રોજગારીના ક્ષેત્રમાં જે હાંસલ કર્યું છે એને ગુજરાત કોંગ્રેસ દ્વારા સતત ગુજરાતને નીચું બતાવવાનો અને ગુજરાતે કંઈ નથી કર્યું એવું એ પ્રકારનો એક નેરેટિવ ઊભો કરવાનો પ્રયાસ ગુજરાત કોંગ્રેસ દ્વારા જે કરવામાં આવ્યો છે ખરેખર વખોડવા લાયક છે. હકીકતમાં તો જે કંપની દ્વારા ચાલીસથી બેતાલીસ જેટલી જગ્યાઓ માટે ઉમેદવારી માટે જે વેકેન્સીઝ બહાર પાડી હતી એમાં બહુ સ્પષ્ટ રીતે લખાયું છે કે અમુક અમુક પોસ્ટો માટે લગભગ ત્રણ વર્ષથી દસ વર્ષ સુધીના લોકો જુદી જુદી લાયકાત ધરાવતા અને જુદા જુદા અનુભવ ધરાવતા એવા લોકોને ત્યાં બોલાવ્યા હતા અને એવા લોકોને બોલાવી અને એમના અનુભવના આધારે નોકરી આપવાનો વિષય હતો. એટલે એનો મતલબ તો બહુ સ્પષ્ટ થઈ ગયો કે જે લોકો નાની મોટી જગ્યાએ અનુભવ ધરાવતા હતા એવા લોકો બેટર ઓપોર્ચ્યુનિટીની તક માટે, નવી સારી તક માટે એ લોકોએ થર્મેક્સ થર્મેક્સ કંપનીની અંદર એપ્લાય કર્યું હતું. એટલે એ લોકો રોજગાર વિહીણા હતા. એ સંપૂર્ણ સદંતર એ બાબત જે કોંગ્રેસનો દાવો છે એનાથી વિહીન છે. જેટલા પણ હજાર હોય, નવસો હોય, જેટલા પણ લોકો ગયા એ નાની મોટી રોજગાર ધરાવતા લોકો જ ત્યાં ગયા હતા એ બિલકુલ સ્પષ્ટ છે, કારણ કે જાહેરાતની અંદર પણ અનુભવ ધરાવતા ઉમેદવારોને જ બોલાવવામાં આવ્યા હતા. કોઈ તલાટીની નોકરીમાં ગોઠવાયું હોય, કોઈ પ્રાઇમરી શિક્ષકની નોકરીમાં ગોઠવાયું હોય, કોઈ ફોરેસ્ટ ગાર્ડની નોકરીમાં ગોઠવાયું હોય અને સરકાર એના પછી કોઈ નવી જાહેરાત આપે અને એ નવી જાહેરાતની અંદર એના કરતાં વધારે ઉચ્ચ કક્ષાની લાયકાતવાળી નોકરી હોય તો સ્વાભાવિક છે જે લોકો નોકરીઓમાં ગોઠવાયા હોય કે ખાનગી કોઈ જગ્યાએ ગોઠવાયા હોય એ લોકો પણ આમાં પરીક્ષામાં, કોમ્પિટિટિવ એક્ઝામમાં એ લોકો ભાગ લેતા હોય છે અને એ વધારે બેટર ઓપોર્ચ્યુનિટી માટેની તક એ ઝડપવાની કોશિશ કરતા હોય છે. એના કારણે ક્યાંક સરકારની અંદર પણ ક્યાંક મોટી સંખ્યામાં અરજીઓ થાય તો એનું એકમાત્ર કારણ આ જ છે. અને આખા દેશની અંદર રોજગાર આપવામાં સૌથી જો કોઈ પ્રથમ રાજ્ય હોય તો ગુજરાત રાજ્ય છે. લગભગ દેશમાં ત્રણ પોઈન્ટ સાતની જગ્યાએ એક પોઈન્ટ સાત એ ગુજરાતનો એ રેશિયો છે, એની ટકાવારી છે રોજગારમાં. એટલે સમગ્ર દેશની અંદર સૌથી સારો રોજગાર પ્રાપ્ત કરવાવાળું ગુજરાત છે. પરંતુ આ ગુજરાત માટે ખબર નહીં કે આ કોંગ્રેસના મનમાં શું છે, કેવી રીતે કોંગ્રેસ આ ગુજરાતને નીચું દેખાડવાની કોશિશ આજથી નહીં, વર્ષોથી ચાલતી રહી છે. અને એમાં સમજ વગર, સમજણ વગર, જાહેરાત જોયા વગર કે કેવા ઉમેદવારને બોલાવ્યા છે, એવા ઉમેદવારો જે ગયા કે જે અનુભવવાળા હતા અને એને બેરોજગારી સાથે સાંકળી લીધું, બહુ દુઃખદ બાબત છે. આજે રાજ્ય દર વર્ષે બે લાખ પંચાણું હજાર જેવા રોજગાર આપણે આપી ચૂક્યા છીએ અને છેલ્લા પાંચ વર્ષમાં પંદર લાખ જેવા રોજગારો આપણે આપી ચૂક્યા છીએ. ત્યારે આ કોંગ્રેસ દ્વારા જે આખી વાત સમગ્ર દેશ સુધી મૂકવાનો જે પ્રયત્ન થયો છે ગુજરાત કોંગ્રેસ દ્વારા, એ વખોડવાને લાયક છે. હકીકતમાં કોઈ પણ વિષય વસ્તુની ગહેરાઈમાં ગયા સિવાય જે રીતના ટ્વીટ અથવા તો જે રીતના પ્રેસ મીડિયામાં એ લોકોએ આ જાહેરાતો કરી છે અને જે રીતના ઇન્ટરવ્યૂ આપ્યા છે, જે રીતની બાઇટ આપી છે, સોશિયલ મીડિયા કેમ્પેન પણ ચલાવ્યું છે, મને લાગે છે કે આ કોંગ્રેસીઓનો હેતુ એકમાત્ર પ્રગતિના પંથ ઉપર રહેલા ગુજરાતને બદનામ કરવા સિવાયનો કોઈ વિષય નથી ને આ ટ્રેન્ડ આજનો નહીં, વર્ષોથી ચાલુ છે. પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ અને મોદી સાહેબનું ગુજરાત કહેવાય છે, ભાજપનો ગઢ ગુજરાત કહેવાય છે, એમાં કઈ રીતે પેસવું એની આ મથામણ છે. બાકી ગુજરાતના લોકોને પણ ખબર છે કે છેલ્લા ચોવીસ વર્ષમાં ગુજરાતમાં જે મળ્યું છે, અન્ય રાજ્યોમાં પણ હવે જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકારો બની છે ત્યાં મળતું થયું છે. ત્યારે મારે એટલું જ કહેવું છે કોંગ્રેસી મિત્રોને કે મહેરબાની કરી અને ગુજરાતને બદનામ કરવાનું તમે બંધ કરો.